તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના અમારા નવા વિડીયોમાં ભાગ નંબર 2માં. ને આ બીજા ભાગમાં તમને લસણમાં તો જૂના નહીં પણ નવા લસણના બજાર તમને જણાવી દઈએ કે આગળ છેલ્લે લસણના વકલ બેક વેચાણા છે નવા લસણમાં, જોકે સિંગલ કડીના છે લસણ. તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો તો તમને જણાવી દઈએ કે નવા લસણના કેવા બજાર થયા છે. તો ચાલો હવે આગળ તમને બતાવી દઈએ કે કેવા થયા છે નવા લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો જોઈ શકો છો હાલ અત્યારે લસણનું તમામ કામકાજ અત્યારે જોઈ લ્યો હવે પૂરું થવા આવ્યું છે. અમુક વકલ તમને ખુલ્લા દેખાય છે, એ જોખવાના છે અને હાલ જોખાય છે. જોઈ લ્યો અહીંયા પણ જોખાય છે, જોઈ લ્યો અહીંયા.
બાકી રાજકોટમાં.
જોઈ લ્યો નવું લસણ આવ્યું છે દેશી, જોઈ લ્યો સિંગલ કડીવાળું સુપર છે. જોઈ લ્યો ઝીણા મોટું બે ભેગું છે, જોઈ લ્યો બાકી કાંઈ ઘટે નહીં એવું ફૂલ નવું લસણ. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે તે 1601 રૂપિયા 20 કિલોનો ભાવ. સુપર ક્વોલિટી સહેજ ઝીણું છે, બાકી લસણ હાઈ ક્લાસ છે. જોઈ લ્યો સિંગલ કડીવાળું છે, એ સિંગલ કડીવાળું છે. જો तो देखिए नया लहसुन है और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ 1601 रुपये 20 किलो का रेट। તો હાલ જોઈ શકો છો અત્યારની આવક અહીંયા થઈ છે. જોઈ લ્યો ગોડાઉનવાળા પટમાં જોઈ શકો છો તમે, આવકનો વધારો થઈ ગયેલો છે.